નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ સરસ મજાની વાત લઈને આવી ગયા છીએ કે ગુરુ અને શિષ્ય. તો ધ્યાનથી સાંભળજો મિત્રો. એક સરસ મજાનો આશ્રમ હતો. નદીને કિનારે આશ્રમ આવેલો હતો. તેમાં એક ગુરુ અને ઘણા બધા શિષ્યો રહેતા હતા. તો ઘણો સમય થઈ ગયો હતો. ગુરુને એમ થયું કે લાવ આજે શિષ્યોની પરીક્ષા લઉં કે મારો કયો શિષ્ય ખૂબ જ હોશિયાર છે. તો પરીક્ષા લેવાનું ગુરુએ નક્કી કર્યું અને બધા શિષ્યોને બોલાવ્યા. બોલાવીને કહ્યું કે શિષ્યો, કાલે હું તમારી પરીક્ષા લેવાનો છું, તો શું તમે તૈયાર છો ને? તો બધા શિષ્યોએ હા પાડી. તો ગુરુએ કહ્યું, કંઈ વાંધો નહીં, સવારે નાહી ધોઈને વહેલા ઉઠીને અહીં આવી જજો. સવાર પડ્યું, બધા શિષ્યો આશ્રમમાં આવી ગયા અને ગુરુએ એક ફળની ટોપલી કાઢી. ફળની ટોપલીમાંથી બધા શિષ્યોને એક એક ફળ આપ્યું અને કહ્યું કે તમારે આ ફળ એવી જગ્યાએ જઈને ખાવાનું છે કે જ્યાં તમને કોઈ જોતું ના હોય. તો બધા શિષ્યોએ કહ્યું, ભલે ગુરુજી. ગુરુજીએ કીધું, તો જાઓ, બધા પોતપોતાની રીતે ફળ ખાઈને પછી આવો, અને હા, યાદ રાખજો કે જ્યાં કોઈ તમને જોતું ન હોય એવી જગ્યાએ ફળ ખાવાનું છે. પછી શિષ્યો બધા ત્યાંથી જતા રહ્યા. કોઈ શિષ્ય વૃક્ષની પાછળ જઈને ફળ ખાઈ લીધું, કોઈ શિષ્ય આશ્રમની પાછળ વયો ગયો, ત્યાં જઈને ફળ ખાધું, તો કોઈ શિષ્ય આશ્રમથી થોડે દૂર નદી કિનારે બેસીને ફળ ખાધું, કોઈ શિષ્ય આશ્રમથી થોડે દૂર ટેકરાવાળા વિસ્તાર હતા ત્યાં જઈને ફળ ખાધું, કોઈ શિષ્ય જંગલમાં જતો રહ્યો. આમ ધીમે ધીમે બધા શિષ્યો ફળ ખાઈને પાછા આશ્રમમાં આવી ગયા. પછી ગુરુએ બધાને બોલાવ્યા અને કહ્યું, પહેલા શિષ્યને પૂછ્યું કે તે ક્યાં ફળ ખાધું? તો પહેલા શિષ્યએ કીધું કે ગુરુજી, મેં પહેલે સામે વૃક્ષ દેખાય તેની પાછળ જઈને ફળ ખાધું. ગુરુજીએ કહ્યું, ત્યાં તને કોઈ જોતું ના હતું? શિષ્યએ કીધું કે ના ગુરુજી, મને કોઈ જોતું ના હતું. ગુરુએ કહ્યું, કાંઈ વાંધો નહીં, તું સાઈડમાં આવતો રહે. બીજા શિષ્યને બોલાવ્યો, તેને પૂછ્યું, તે ક્યાં ફળ ખાધું? તેને કીધું કે ગુરુજી, મેં આશ્રમની પાછળ જઈને ફળ ખાધું, ત્યાં મને કોઈ જોતું ના હતું. ગુરુજીએ કીધું, ઠીક છે, તું પણ સાઈડમાં આવતો રહે. આવી રીતે જ્યાં જ્યાં બધાએ ફળ ખાધા હતા ત્યાં ત્યાં તે લોકોએ કહ્યું. છેલ્લે એક શિષ્ય વધ્યો કે જેના હાથમાં ફળ એમનું એમ જ પડ્યું હતું, તેને ફળ ખાધું ન હતું.
ગુરુએ તે શિષ્યને બોલાવ્યો, તું અહીં આવ, તે કેમ આ ફળ ન ખાધું? ત્યારે શિષ્ય ખૂબ જ સરસ જવાબ આપે છે, ધ્યાનથી સાંભળજો. કે તે શિષ્યએ કહ્યું કે ગુરુજી, હું વૃક્ષની પાછળ પણ ગયો ત્યાં પણ મને કોઈ જોતું હતું, તો ત્યાંથી હું આશ્રમની પાછળ ગયો ત્યાં પણ મને કોઈ જોતું હતું, હું નદી કિનારે ગયો ત્યાં પણ મને કોઈ જોતું હતું, હું સામે જે પહાડ દેખાય છે ત્યાં ગયો ત્યાં પણ મને કોઈ જોતું હતું, જંગલમાં પણ ગયો ત્યાં પણ કોઈ જોતું હતું, એટલે ગુરુજી મેં આ ફળ નથી ખાધું. તો ગુરુજીએ કીધું, તને જોતું હતું પણ કોણ જોતું હતું? ત્યારે શિષ્યએ ખૂબ જ સરસ મજાનો જવાબ આપ્યો કે હે ગુરુજી, હું જ્યાં ગયો ત્યાં મને મારો ભગવાન જોતો હતો. તમે શું કહ્યું હતું કે જ્યાં કોઈ જોવે નહીં ત્યાં તારે ફળ ખાવાનું છે, ત્યાં તમે બધા ફળ ખાઈને આવજો. પણ ગુરુજી, હું બધી જગ્યાએ જઈ આવ્યો પણ મને મારો ભગવાન જોતો હતો, તેથી મેં આ ફળ નથી ખાધું. ત્યારે ગુરુએ શિષ્યને પીઠ થાબડી અને કહ્યું કે શાબાશ, કે બધા વિદ્યાર્થીઓમાંથી તું એક જ પાસ થયો છો. તો મિત્રો, તમને આવા સ્ટોરી કેવી લાગી તમે એક કોમેન્ટ જરૂરથી કરજો અને જો અવનવી સ્ટોરી તમારે સાંભળવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવી સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો આજની સ્ટોરી અહીં ખતમ કરીએ છીએ. હવે મળીશું નવા જ ટોપિકની સાથે, નવી સ્ટોરી સાથે. તો આજે અહીં રજા લઈએ. ધન્યવાદ.